ધાર્મિક લાગણી દુભાય તેવી ફેસબુક પર પોસ્ટ મૂકનાર ધંધુકાના કિશન ભરવાડની ગોળી મારી કરાયેલી હત્યાના વિરોધમાં માલધારી સમાજ દ્વારા રેલી કાઢી પ્રાર્થના કરાયા બાદ આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી છે.
ધાર્મિક લાગણી દુભાય તેવી ફેસબુક પોસ્ટ મૂકનારા ધંધુકા કિશન ભરવાડની હત્યાના મામલાએ જોર પકડ્યું છે. સોમવારે રાજ્યભરમાં માલધારી સમાજ દ્વારા દરેક જિલ્લાના કલેક્ટરને આવેદનપત્ર આપીને કિશન ભરવાડને ન્યાય આપવામાં આવે તેવી માંગણી કરાઈ હતી. તે સુરતમાં પણ માલધારી સમાજ દ્વારા મોરાભાગડ વિસ્તારમાં એક રેલી કાઢવામાં આવી હતી અને મૃતક કિશન ભરવાડની આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના સભા યોજાઈ હતી. સાથે હત્યારાઓ સામે સખત કાર્યવાહીની માંગણી પણ કરાઈ છે.
આ અમારી મન દુભાયું છે. જે હત્યા કરવાવાળા જેહાદી લોકો છે એમને ફાંસી, ફાંસીને ફાંસી, આવી અમારી ભાવના છે કે એમને ફાંસી જ આપો. આવો રાજુભાઈ ખેરપુરને મારી નાખ્યો, આ કિશનભાઈ ભરવાડને મારી નાખ્યા. એક નાની મોટી ભૂલમાં આ લોકો આવું કૃત્ય કરે છે. સરકારને અમે વિનંતી કરીએ છીએ કે કાયદો અમારા હાથમાં લેવો નહીં, આ લોકોને ફાંસી આપો, ફાંસી આપો. જય હિન્દ.
ને અમારા આ મૌન રેલીનું આયોજન કિશન ભરવાડ માટે રાખેલ છે. તેમાં આવા અમારા સમાજના ઘણા વિરલાઓ ખોવડાયા છે. ના અમારો હૃદય પ્રયત્ન રહ્યો છે, તે છતાં ન્યાય અમને મળ્યો નથી. માલધારી સમાજ દરેક હિન્દુ સમાજ સાથે ઘણીવાર અન્યાય થયો છે, પણ આ વચ્ચે હિન્દુ સમાજ જાગૃત થયો છે. તેનો સંપૂર્ણપણે અમને સરકાર પાસે સારામાં સારો ન્યાય મળે એ અમારી આશા છે. ને આ તમે મીડિયા થ્રુ દ્વારા અમે જણાવીએ છીએ ને દરેક શહેરમાં આ રીતે રેલી પ્રદર્શન કરી અમે ન્યાયનો આવેદનો પણ આપ્યા છે. તેનો ઝડપીમાં ઝડપી આનો નિરાકરણ આવે અમારી આશા છે.
મારું નામ ગુરુજી છે. બહુ સરસ હિન્દુત્વ હરેક સમાજનો અમને સાથ મળ્યો છે. અને ભાઈએ કીધું એમ કે આપણે વાડામાં નથી બટાઈ જવાનું કે આ દલિત છે કે આ બ્રાહ્મણ છે, આ રાજપૂત છે, આ છે તે છે. વાડામાં બટાઈ ગયા એટલે તો આ બધી તકલીફ પડે છે. અમે દુધેશ્વર મહાદેવ જગતનાકા જે છે ત્યાંથી અમે રેલી કાઢી અને આગળ છે મોરા ભાગડ સુધી અમારી રેલી છે ને પછી ત્યાંથી મૌન રેલી અમારી ત્યાંથી ત્યાં છે. માગણી પ્રથમ એ જ છે કે અમારી નહીં, હરેક સમાજની ભારતમાંથી, આખા ભારતમાંથી આ વાત નીકળે છે કે ફાંસી જલ્દીથી જલ્દી મળવી જોઈએ. અને હર્ષભાઈને એટલું કહીશ કે આપ બહુ સરસ કાર્ય કરી રહ્યા છો, તો હજુ પણ એટલી જ સ્પીડથી આપ આ કાર્ય કરો. આની અંદર જેટલા છે એટલા બધાને તમે જેલમાં નાખો.
કિશન ભરવાડની હત્યાને લઈને સમગ્ર રાજ્યમાં હિન્દુ સંગઠનો ભેગા થઈ રહ્યા છે અને આરોપીઓ સામે પગલાંની માંગ પણ કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.